પ્રેમ સત્યથી જ પ્રસન્ન રહે છે. પ્રેમ બધું જ સહન કરે છે, બધું જ માની લે છે. પ્રેમ આશામય છે.
આજનો સુવિચાર: આપણે બીજાને ચાહી શકીએ તો તેમનામાંથી આપણા તરફ પ્રેમ વહાવી શકીએ અને તો જિંદગી દુઃખ નહીં, આનંદ બની જાય.
શુભ સવાર મિત્રો, અનુભવનું અમૃત જીવન પ્રેરક સુવિચારોની સફરમાં આપનું હાર્દિક સ્વાગત છે.
શુભ સવાર મિત્રો, હાર્દિક સ્વાગત છે.
આજનો સુવિચાર: તમારી પાસે આવડતની સાથે તે આવડતને સાચા માર્ગે વાપરવાની વિવેક બુદ્ધિ પણ હોવી જરૂરી છે.
આજનો સુવિચાર: જ્યાં સુધી લોકો પોતાને સ્વયં સુધારવાનો પ્રયત્ન કરે નહીં ત્યાં સુધી સુધારો થવો અસંભવ છે.
વિચાર: એવી કોઈ પણ વસ્તુ નથી કે જેને અભ્યાસ થકી મેળવી ન શકાય.
આજનો સુવિચાર: મનની શાંતિ અનુકૂળ પરિસ્થિતિઓ દ્વારા નહીં, પરંતુ આંતરિક પરિવર્તન દ્વારા પ્રાપ્ત કરવી જોઈએ.
માનવીની મહાનતા તે શું છે તેમાં નથી, પરંતુ તે શું બની શકે છે તેમાં રહેલી છે.
આજનો સુવિચાર: મહેલ ભલે ભવ્ય હોય પણ તેમાં કોઈ રહેતું ન હોય તો એ ખંડેર જેવો લાગે છે. તે જ રીતે ચારિત્ર્યહીન માણસ ગમે તેટલો ભૌતિક સુખ સમૃદ્ધિવાળો હોય તો પણ તે ખંડેર જેવો છે.